હાલ એક ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. જાપાનમાં ભૂકંપના આંચકાઓએ ભારે તબાહી મચાવી છે. મંગળવારે હોક્કાઇડોના દક્ષિણમાં આવેલા આઓમોરીના પૂર્વ કિનારા પર સાત પોઈન્ટ પાંચની તીવ્રતાનો ભૂકંપ આવ્યો, જેના કારણે નોંધપાત્ર નુકસાન થયું છે અને ચોત્રીસ લોકો ઘાયલ થયા અને રસ્તાઓ અને ઇમારતોને મર્યાદિત અસર થઈ છે. જો કે ભૂકંપ બાદ જાપાન હવામાન એજન્સીએ એક દુર્લભ મહાભૂકંપની સલાહ જારી કરી છે. અહેવાલ મુજબ અધિકારીઓ જણાવ્યું હતું કે મંગળવારના ભૂકંપની તુલનામાં આ ભૂકંપ ઓછો હતો, જેના કારણે આ પ્રદેશમાં મોટા ભૂકંપનું જોખમ વધી ગયું છે. અને અધિકારીઓએ વધુમાં જણાવ્યું હતું કે આ ચેતવણી કોઈ આગાહી નથી, પરંતુ આ પ્રદેશમાં આઠ કે તેથી વધુ તીવ્રતાનો ભૂકંપ આવવાની અપેક્ષા છે. અધિકારીઓની આશા છે કે આ ચેતવણી રહેવાસીઓને સૌથી ખરાબ સ્થિતિ માટે તૈયાર કરવા માટે ચેતવે છે, ખાસ કરીને બે હજાર અગિયારની આપત્તિને ધ્યાનમાં રાખીને, જેમાં લગભગ વીસ હજાર લોકો મારા ગયા હતા અને ફુકુશીમા પરમાણુ આપત્તિ તરફ દોરી ગઈ હતી. અહેવાલ મુજબ જાપાન હવામાન એજન્સી જેએમએ એ જણાવ્યું છે કે આવતા અઠવાડિયે આઠથી વધુ તીવ્રતાનો શક્તિશાળી ભૂકંપ આવવાની સંભાવના છે. આ દરિયાકાંઠાના વિસ્તારોમાં રહેતા રહેવાસીઓને સતર્ક રહેવા, કટોકટી કીટ તૈયાર કરવા અને જો જરૂર હોય તો તાત્કાલિક સ્થળાંતર કરવા વિનંતી કરવામાં આવી છે. હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.